રાજકોટમાં બનેલ ટીઆરપી ગેમઝોનમાં બનેલી દુર્ઘટનાના મામલે રાજકોટ શહેર કોંગ્રેસ અને NSUi દ્વારા કલેક્ટર પ્રભવ જોશીને રજૂઆત કરવામાં આવી.
ખાસ કરીને આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે જે રાજકોટની ગેમ ઝોનની દુર્ઘટના બની છે અને આ દુર્ઘટનામાં ત્રીસથી વધારે લોકોના મૃત્યુ થયા છે, ખૂબ દુઃખદાયી છે. અને આ ઘટના કોઈ ગુજરાતમાં પહેલી વાર નથી. આની પહેલાં પણ સુરતમાં તક્ષશિલા કાંડ હોય તો એ તક્ષશિલા ટ્યુશન ક્લાસીસમાં જે આગ લાગી હતી અને આગ લાગવાના કારણે ચાલીસથી વધારે માસૂમ વિદ્યાર્થીઓના જીવ ગયા હતા. અને આ આ બીજી ત્રીજી ઘટના છે ગુજરાતમાં. તો ક્યાંક ને ક્યાંક તંત્ર ઊંઘતું હોય અને તંત્ર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના ઘેરામાં લોકોના જીવનને જોખમમાં મૂકી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આજે પણ ગુજરાતની અને રાજકોટની સ્કૂલ કોલેજો હોય કે ટ્યુશન ક્લાસીસો હોય, જે અનઅધિકૃત રીતે ડોમ ડોમમાં ચાલે છે, જે પ્લાસ્ટિકના ડોમો છે કે તેને સળગતા પર વાર ન લાગે. અને ઘણી સ્કૂલો કોલેજો એવી છે કે એની પાસે ફાયર એનઓસી છે, પણ માત્ર ને માત્ર પૈસાથી ભ્રષ્ટાચાર રીતે આ ફાયર એનઓસી મેળવેલ છે. ઘણી સ્કૂલોમાં એન્ટ્રી છે, એક્ઝિટ નથી. તો ક્યાંક ને ક્યાંક આ બધી વિગતોમાં હજારો વિદ્યાર્થીઓ ભણે છે. આ જો આ ઘટના હજી પણ બનવાની શક્યતાઓ પૂરેપૂરી છે. જો સરકાર આમાં કોઈ લાલ આંખ નહીં કરે તો હજી પણ આવી ઘટનાઓ વારંવાર ગુજરાતમાં ચાલુ રહેશે. અને જો અમે અડતાલીસ કલાકનો સમય આપ્યો છે મુખ્યમંત્રીશ્રીને પણ, જો ગુજરાતમાં આવી અડતાલીસ કલાકમાં જે આ અનઅધિકૃત રીતે ડોમ છે એ ઉતારવામાં નહીં આવે, ફાયર સેફ્ટી ચેક કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં NSUi અને કોંગ્રેસ પાર્ટી જનતા રેડ કરી અને આ ડોમ તોડવાનું કામ કરશે.
કુલ કેટલી એવી સ્કૂલો છે જે આપના દ્વારા ડિટેક્ટ આવી રીતે કરવામાં આવી છે અને ક્યાં?
રાજકોટની એંસી ટકા સ્કૂલો એવી છે કે એ બસો ત્રણસો વારમાં ચાલે છે. એમાં ફાયર એનઓસી એને મળવાની કોઈ શક્યતાઓ જ નથી. એની પાસે એક્ઝિટ નથી, એની પાસે પૂરતા સાધનો નથી ફાયરના, તો એની પાસે એનઓસી આવી કઈ રીતના? એ પણ એક મોટો મુદ્દો છે. અને જે અધિકારીઓ સસ્પેન્ડ કર્યા એણે જ આપેલા છે એનઓસી, તો એમાંય ક્યાંક ને ક્યાંક શંકાનો વિષય છે. તો એ અત્યારે કલેક્ટરે માત્ર એક જ ધ્યાન દેવું જોઈએ કે જે સ્કૂલ કોલેજો છે એમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને જો આવી ઘટના બનશે તો એક પણ વિદ્યાર્થી બચશે નહીં. તો પહેલાં સરકારે એમાં ધ્યાન દેવું જોઈએ. સ્કૂલ કોલેજો અને ક્લાસીસોમાં જે ગેરકાયદેસર ડોમ છે, જે ફાયર એનઓસી નથી, એમાં ધ્યાન દે અને તાત્કાલિક એમાં કલક કડક વલણ દાખવવું જોઈએ એવું અમારું માનવું છે. અને નહીં દાખવ્યો તો અમે તો છે જ તે, જે ફરિયાદ કરવી હોય જે કરવું એ કરી લે, પણ અમે તો એ પ્લાસ્ટિકના ડોમ તોડવાના છે, તોડવાના છે અને તોડવાના છે.
જનતા રેડની વાત કરો કે
જનતા રેડ કરીને જ તોડવાના છે, મીડિયાના મિત્રોને સાથે રાખીને તોડશું.
વાલીઓ સાથે પણ આપની વાતચીત થઈ છે આ બાબતે, તમામ વિદ્યાર્થીઓ પણ આવશે.
વાલીઓને પણ અમે અપીલ કરીએ છીએ કે આપણે આપણા વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં, એનું જે જે જીવન છે એ જોખમમાં ના મૂકવું જોઈએ. બધી જ તપાસ કરી અને પછી જ વિદ્યાર્થીઓને સ્કૂલે મોકલવા જોઈએ એવી મારી માંગ.
ટીઆરપી ઝોન જે અગ્નિકાંડ રાજકોટમાં થયો, આમ તો એમાં જોઈએ તો પોલીસ કમિશનરશ્રી હોય કે એનું તંત્ર હોય, મ્યુનિસિપલ કમિશનરશ્રી અને એનું તંત્રની સાથે સાથે જિલ્લાનો જે પુરવઠા વિભાગ છે એ પણ એટલો જ જવાબદાર છે.
તો હજી સુધી એની ઉપર શું કામ કાર્યવાહી નથી થઈ? એ માટે થઈ અને જિલ્લા કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આમ જોઈએ તો અત્યાર સુધી અમે મૃતકોનો મલાજો જાળવી અને ચૂપ બેઠા હતા, પણ અમે મૃતકોના પરિવાર સાથે અને તંત્રને જ્યાં પણ અમારી જરૂર હતી ત્યાં અમે સાથે ને સાથે રહ્યા છીએ. પણ હજી સુધી તંત્રએ અને શાસકોએ જ્યારે કાંઈ કાર્યવાહી ન કરી ત્યારે એક વિપક્ષ તરીકે અમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યું કે પુરવઠા અધિકારીને ઉપર હજી સુધી કેમ એને સસ્પેન્ડ કરવામાં નથી આવ્યો? કેમ કે તમે જોશો કે જીવન જરૂરી જો આપણે પેટ્રોલ કે ડીઝલ કાંઈ જોતું હશે તો એક બોટલ માટે પણ આપણને એની મંજૂરી નથી. ત્યારે આ જે ગેમ ઝોન છે એમાં ત્રણ હજાર લીટર ઉપરનો ડીઝલ અને પેટ્રોલનો જ્યારે જથ્થો હતો અને એના કારણે જ આવડો મોટો અગ્નિકાંડ થયો છે, તો શું પુરવઠા વિભાગને આની જાણ ન હતી? જો હતી તો એની મંજૂરી કોણે આપી? શા માટે આટલું બધું એને ટેન્કર ત્યાં હતું અને આટલો મોટો જથ્થો છે એ કઈ કંપનીએ સપ્લાય કર્યો? જો પુરવઠા વિભાગે સમયાંતરે આનું ચેકિંગ કર્યું હોત તો આવડી મોટી જે ઘટના બની એ બની ન હોત. ત્યારે પુરવઠા વિભાગ છે એ આમાં ચોક્કસ જવાબદાર છે અને એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે પુરવઠા અધિકારી, અને આની સામે અમે જે જે પણ મુદ્દાઓને લેખિત આપ્યા છે એની ઉપર કાર્યવાહી થાય એની અમારી માંગ છે.